નમસ્કાર, વિકાસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદમાં સરવર ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ચૌદમા સમૂહ શાદી સમારોહનું આયોજન કરાયું. આણંદ ખાતે સરવર ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે કોમ્યુનિટી હોલમાં ચૌદમાં સમૂહ શાદી સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગિયાર નવ યુગલોએ નિકાહની રસમ અદા કરી સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગે પીરે તરીકત કારી શબ્બીર શાહ ઉર્ફે કારી બાપુએ તિલાવતે કુરાનથી કાર્યક્રમનો પ્રારંભ કર્યા બાદ અગિયાર નવ યુગલોએ નિકાહની રસમ અદા કરી હતી. આ પ્રસંગે અયુબ ખાન પઠાણે સ્વાગત પ્રવચન કર્યું. પીરે તરીકત હાજી સુફી સમીઉદ્દીન, હાજી સિરાજ બાવા, કક્કડ બાવા દ્વારા દુલ્હા દુલ્હનોને દુઆઓથી નવાજવામાં આવ્યા. આ પ્રસંગે કાઉન્સિલર કરિશ્માબેન વોહરા ઉપસ્થિત રહ્યા હતા. પીરે તરીકત સૈયદ ગુલામ રસૂલ ઉર્ફે જલાલી બાપુ કારણપાડાએ નવ દંપતીઓને તેઓના સુખી સંસાર માટે દુઆઓ કરી હતી. આ પ્રસંગે સરવર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ યાવર હુસૈન ઠાકોરે તમામ મહેમાનો તથા દુલ્હા દુલ્હનો અને તેમના પરિવાર તેમજ સમૂહ લગ્નમાં સહયોગ આપનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ટ્રસ્ટના યાવર હુસૈન ઠાકોર, શાહબુદ્દીન મલેક, તોફિક મિયા ઠાકોર, આરીફભાઈ ચૌહાણ, શકીલભાઈ મલેક, હાજી મોહમ્મદ સલીમ, કેજીએન મુનીર મલેક, મુખ્તિયાર ઠાકોર, સાજિદ મલેક, જમીલ મલેકે ભારે જહેમત ઉઠાવી હતી. ઉપસ્થિત આણંદ નગરપાલિકાના વિપક્ષના નેતા ડોક્ટર જાવેદ વોહરાએ, નિવૃત્ત એન્જિનિયર સૈયદ સાદિક અલી, હાજી રિયાઝુદ્દીન કાદરીએ પ્રાસંગિક પ્રવચન કર્યા હતા. આ પ્રસંગે પીરે તરીકત સૈયદ અબરાર હુસૈન અશરફીએ પ્રાસંગિક પ્રવચન કરતા આજના સમયમાં કુરિવાજો દૂર કરી નાણાંની બચત કરી આ નાણાંનો પરિવારના શૈક્ષણિક અને આર્થિક વિકાસ માટે ઉપયોગ કરવા તેમજ સમૂહ લગ્નોમાં માત્ર ગરીબ કે મધ્યમ વર્ગના લોકોએ નહીં, પરંતુ સાધન સંપન્ન અને પૈસાદાર લોકોએ પણ પોતાના સંતાનોના લગ્ન સમૂહ લગ્નમાં કરી સમાજને પ્રેરણા આપવી જોઈએ તેમ જણાવ્યું હતું.
આજ રોજ સરવર ચેરિટેબલ ટ્રસ્ટ આણંદ તરફથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અગિયાર યુગલોએ ભાગ લીધેલ. આણંદના કક્કડ બાવા તથા કારી બાવા, અબરાર બાવા તથા ઓલમાએ કિરામ હાજર રહીને આ પ્રોગ્રામમાં સફળતા પ્રાપ્ત કરેલ છે. તે બદલ કાઉન્સિલરો બી હાજર રહ્યા છે. બધાના ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સરવર ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી રીતે અમારા કામકાજમાં સાથ સહકાર આપે એવી અપેક્ષા રાખીએ છીએ.
સલામ. સરવર ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ યાવર હુસેન એમ ઠાકોર. આ અમારા ચૌદમું સમૂહ શાદી જશ્ન આજરોજ કોમ્યુનિટી હોલ નંબર બે, જૂની પાણીની ટાંકી પાસે, ભાલેજ રોડ ઓવરબ્રિજની નીચે સમૂહ શાદીનું જશ્ન મનાવવામાં આવ્યું હતું. તેમાં અગિયાર યુગલ અને અગિયાર અગિયાર યુગલોએ તેમાં ભાગ લીધેલ હતો અને તેની અંદર અમુક પીરે તરીકે, આણંદ શહેરના પીરે તરીકે તેમજ કક્કડબાઓ તેમજ આણંદના વરિષ્ઠ નાગરિકો અને કાઉન્સિલરો તેમજ દરેક અને દાતાઓ તરફથી જે અમને દાન ને એ મળ્યું છે તે બદલ દાતાઓનો બી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ તમે કેટલા ટાઈમથી કરો?
આ અમારો ચૌદમું સમૂહ શાદી જશ્ન.